માં લક્ષ્મી સ્વરૂપે પૂજાય ત્યારે માની ચંચળતા હોય અને જ્યારે માં દુર્ગા સ્વરૂપે પૂજાય ત્યારે માની અંદર પીડતા હોય. પણ જેની પાસે લક્ષ્મીની ચંચળતામાં રહેલી માસુમિયત અને દુર્ગાના રૌદ્ર સ્વરૂપમાં રહેલી પીઢતા બંને હોય એ સરસ્વતી, જે વીણાવાદિની તરીકે ઓળખાય. માં સરસ્વતી સ્વરૂપા કલાની દેવી છે. આજે માએ કલા સ્વરૂપે જે પણ વિશ્વની અંદર આપ્યું છે એ તમામ બાબતોને આવરી લઈએ. માં સંગીતમુખી છે, માં નૃત્યમુખી છે. દુનિયાની કોઈ પણ કળા છે એનો આલાપ કરતી, એને વધારતી કલા લાપિકા તરીકે માં ઓળખાય છે. વીણાવાદિની દેવી સરસ્વતીની વંદના કરનાર વર્ગ માત્ર વિદ્યાર્થીઓ, કલાપ્રેમીઓ, કલા સર્જકો કે કલાકારો પૂરતો સીમિત નથી, પણ એ દરેક વ્યક્તિ છે કે જે પોતાના જીવનમાં કંઈક નવું કરી રહ્યો છે, કંઈક સર્જનાત્મક કરી રહ્યો છે કે કંઈક અલગ કરી રહ્યો છે. કોઈની પાસે સારી રસોઈની કળા હોય, કોઈની પાસે નૃત્યની કળા હોય, કોઈની પાસે વાકની છટા હોય, કોઈ પોતાના રંગો થકી દુનિયાને જોતું હોય, કોઈની પાસે પોતાની આવડતને ચલચિત્ર પર મૂકી શકવાની કળા હોય. આ બધી જ કળાના પાયામાં સરસ્વતી છે, જે કલા સ્વરૂપા છે. એટલે માના કળા સ્વરૂપને આપણે વંદન કરીએ ને વંદન કરતા કહીએ, યા દેવી સર્વભૂતેષુ કલારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો.